Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ છ, મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક, તેમાં ભાગ બે આજે આપણો બીજો લેક્ચર છે. વિદ્યાર્થી મિત્રો, આ બીજા લેક્ચરની અંદર આપણે ગ્રાન્ડ ટ્રંક રોડ એટલે કે જીટીઆર રોડ વિશે જે છે અભ્યાસ કરવાનો છે. તો એમની અંદર આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ છે. આ જે જીટીઆર ગ્રાન્ડ ટ્રંક રોડ, આ જે રસ્તો છે, આ જે રોડ છે તે એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો જે છે આપણને રસ્તો તે સમયે જે છે જોવા મળતો હતો મૌર્ય યુગની અંદર. આ રોડનું નિર્માણ સૌપ્રથમ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયું હતું. આ રોડનું જે નિર્માણ છે એટલે કે જે શરૂઆત છે જે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં જે છે શરૂ થયું હતું. તે તામ્રલિપ્તિ થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો. આ વિદ્યાર્થી મિત્રો જૂના નામ છે, આપણને ખબર છે ત્યાં તક્ષશિલા જે છે તે પાકિસ્તાનમાં આવેલી છે. એટલે કે તામ્રલિપ્તિ થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો. વર્તમાન કયું છે હમણાં તે આવશે વિદ્યાર્થી મિત્રો. તે સમયે ગંગાના મેદાનથી ગાંધાર સુધી આ રોડ વિસ્તરેલો હતો. આપણે જોઈએ તે સમયની અંદર છે ગંગાથી લઈને ગાંધાર સુધી. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ ગાંધાર એટલે તમને એમ થાય તો શું હશે, પણ ગાંધાર નામ મહાભારતના સમયમાં આવેલ ગયું છે. તમને ખબર હોય તો કે ભાઈ દુર્યોધનના મામા શકુની તે ગાંધાર પ્રદેશના જે છે એ રાજા હતા, એટલે એની બેનનું નામ ગાંધારી હતું. ત્યાર પછી જોઈએ શેરશાહ સૂરીએ પોતાના શાસનકાળમાં આ રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. આપણને પાઠ ભણવામાં આવશે બાબરનો એનો, આપણે ભણી ગયા પહેલાં સત્રની અંદર, સોરી, એમની અંદર શેરશાહ સૂરી જે હતા તેમને આ રોડનું પુનઃનિર્માણ એટલે કે સમારકામ, ફરીથી એનું સરસ મજાનું જે કંઈ પણ રિપેરિંગ કામ કરાવરાવ્યું હતું. અંગ્રેજ શાસનકાળ દરમિયાન ડેલહાઉસીએ કોલકાતાથી પેશાવર સુધી આ રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. ત્યાર પછી અંગ્રેજો જ્યારે ભારતની અંદર આવ્યા ત્યારે એ સમયે ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસીએ કોલકાતાથી પેશાવર સુધી આ રોડનું જે છે નિર્માણ કરાવ્યું હતું. વર્તમાન સમયમાં આ રોડ દિલ્હીથી કલકત્તા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગથી ઓળખાય છે. અત્યારે વર્તમાનમાં જો આપણે આ રોડને ઓળખવો હોય તો એ રોડ છે દિલ્હીથી કલકત્તા સુધી, જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે આપણે એમને ઓળખીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ બિંદુસાર. આ બિંદુસાર આપણે જોઈએ તો કે ઈસવીસન પૂર્વે બસો સત્તાણુંથી ઈસવીસન પૂર્વે બસો ને તોતેર ચંદ્રગુપ્તના અવસાન બાદ તેનો પુત્ર બિંદુસાર મગધની ગાદી આવ્યો. ચંદ્રગુપ્તનું અવસાન થયું, મૃત્યુ પામ્યો, પછી એમનો પુત્ર જે હતો બિંદુસાર તે મગધની ગાદી આવે છે, વારસાઈ ગાદી એમને પ્રાપ્ત થાય છે.
પિતા ચંદ્રગુપ્ત તરફથી વારસામાં મળેલું વિશાળ સામ્રાજ્ય યથાવત ટકાવી રાખી તેની ભેટ પુત્ર અશોકને આપી એ જ બિંદુસારની મોટામાં મોટી સિદ્ધિ ગણી શકાય. આ બિંદુસારની મોટામાં મોટી સિદ્ધિ શું હતી તેમને વિદ્યાર્થી મિત્રો કહું તો કે ભાઈ એમણે ચંદ્રગુપ્ત મૌર્ય એટલે કે આ બિંદુસારના જે પિતા હતા એમને આ વિશાળ સામ્રાજ્ય બિંદુસારને આપ્યું, પણ બિંદુસારે શું કર્યું તો કે આ સામ્રાજ્યને યથાવત ટકાવી રાખ્યું, એને પડી ભાંગવા દીધું નહીં, યથાવત ટકાવી રાખ્યું અને આખું સામ્રાજ્ય છે તે તેમના પુત્ર એટલે કે અશોકને, સમ્રાટ અશોકને ભેટમાં જે છે આપેલું છે. આ બિંદુસારની મોટામાં મોટી સિદ્ધિ ગણાય છે. પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પણ જે છે આનો પૂછી શકાય છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ બિંદુસારના શાસનકાળમાં રાજકુમાર સુસીમની તક્ષશિલાના અને રાજકુમાર અશોકની અવંતીના રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે નિમણૂક થઈ હતી. તો કે વિદ્યાર્થી મિત્રો જોજો, રાષ્ટ્રીય એટલે કે અહીંયા રાજ્યપાલ શબ્દ જે છે ઉલ્લેખેલો છે. તો કે ભાઈ બિંદુસારનું જે શાસનકાળ હતું ત્યારે એમનો એક પુત્ર હતો સુસીમ, એમને જે છે તક્ષશિલા અને ત્યાર પછી જોઈએ તો કે રાજકુમાર અશોક એમને અવંતી જે છે કહેવાય ને કે રાજ્યપાલ તરીકે જે છે એમણે નિમણૂક જે છે એને કરેલી હતી. સુસીમના સમયમાં તક્ષશિલામાં થયેલ બળવાને નિયંત્રણ નિયંત્રિત કરવામાં તે નિષ્ફળ રહ્યો. સુસીમના સમયમાં તક્ષશિલા ઉપર જે છે એ બળવો થયો એટલે કે ત્યાં આક્રમણ થયું. આ આક્રમણને જે છે નિયંત્રિત કરવામાં આપણે જોઈએ તો કે ભાઈ એમનો સામનો કરવા માટે જે છે આ સુસીમ જે છે નિષ્ફળ રહ્યો. જ્યારે અશોકે આ કાર્ય સફળતાપૂર્વક પાર પાડી બળવો દબાવી દીધો. પછી શું થયું તો કે ભાઈ સમ્રાટ અશોકે આ કાર્ય જે છે, આ બળવો જે છે એમણે સફળતાપૂર્વક પાર પાડ્યો અને આખો આખો જે છે દબાવી દીધો. બિંદુસારે તેના શાસનકાળમાં કોઈ નવો પ્રદેશ જીત્યો ન હતો. બિંદુસારે કોઈ એના શાસનકાળમાં નવો પ્રદેશ જીત્યો હતો નહીં, પણ એની પાસે જે પ્રદેશ હતો એમાંથી ઓછો પણ થવા દીધો હતો ને યથાવત રાખ્યો, ટકાવી રાખ્યો એના પપ્પાએ જે કાંઈ પણ આપ્યું તે. પરંતુ ગ્રીક રાજ્યો સાથેના મૈત્રીભર્યા સંબંધો જાળવી રાખ્યા હતા. ગ્રીક રાજ્યો જે હતા, ગ્રીક દેશોના જે રાજ્યો હતા તેમની સાથેના એમના સંબંધો જે છે મૈત્રીભર્યા જે છે રાખ્યા હતા, ભાઈબંધીના જે છે એમણે સંબંધો જે છે રાખેલા જોવા મળે છે. તેને મગધની ગાદી પર લગભગ પચીસ વર્ષ સુધી રાજ્ય કર્યું. તેમણે મગધની ગાદી ઉપર પચીસ વર્ષ સુધી જે છે રાજ કરેલું જોવા મળે છે. ત્યાર પછી આવશે વિદ્યાર્થી મિત્રો ત્રીજું. આપણે પેલું જોયું તો કે ભાઈ ચંદ્રગુપ્ત મૌર્ય રાજા રાજાની રમતમાં એમને વિષ્ણુગુપ્તે ચાણક્યએ મદદ કરીને રાજા બનાવ્યો. ત્યાર પછી જે છે બીજું ભણીને આપણે બિંદુસાર. ત્યાર પછી હવે ત્રીજું ભણવાનું છે આપણે સમ્રાટ અશોક. ચંદ્રગુપ્ત મૌર્યના છોકરાનું નામ બિંદુસાર અને બિંદુસારના છોકરાનું નામ સમ્રાટ અશોક. હવે આપણે જે છે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કે ઈસવીસન પૂર્વે બસો તોતેરથી ઈસવીસન પૂર્વે બસો ને બત્રીસ, તો કે પિતા બિંદુસારના મૃત્યુ પછી મોટાભાઈ સુસીમ અને બીજા સાવકા ભાઈઓ સાથે થયેલા સંઘર્ષને કારણે ગાદીએ આવ્યાના ચાર વર્ષ બાદ રાજધાની પાટલીપુત્રમાં અશોકનો રાજ્યાભિષેક થયો હતો.
અશોકનો રાજ્યાભિષેક રાજ્યાભિષેક ક્યાં થયો? તો કે ભાઈ પાટલીપુત્રની અંદર થયો. આપણે જોઈએ તો કે ભાઈ બિંદુસારનું મૃત્યુ થયું એટલે તો કે ભાઈ એમનો મોટો ભાઈ જે હતો સુસીમ, જે આક્રમણ નહોતો કરી શક્યો અને અશોકે આખો આક્રમણ દબાવી દીધો હતો, આખો બળવો દબાવી દીધો હતો. ત્યાર પછી એના જે કંઈ બીજા સાવકો ભાઈઓ હતા, કાકા દાદાને આ બધાએ, એમની સાથે સંઘર્ષ કરીને, યુદ્ધ કરીને અમને જે છે આખો પ્રદેશ મેળવી લીધો અને ચાર વર્ષ બાદ રાજધાની પાટલીપુત્રની અંદર એમનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. રાજ્યાભિષેક થયા બાદ અશોકે પિતા તરફથી વારસામાં મળેલ રાજ્ય વિસ્તારમાં વધારો કર્યો. રાજ્યાભિષેક થઈ ગયો સમ્રાટ અશોકનો અને પછી પિતા તરફથી એમણે જે કાંઈ પણ આપણે કહીએ કે ભાઈ વારસામાં જે કંઈ પણ રાજ્ય મળ્યા હતા એમની અંદર એમનો વિસ્તાર વધાર્યો, એમને પ્રદેશો જીત્યા. તેના શિલાલેખમાં જણાવ્યા મુજબ તેમનું સામ્રાજ્ય વાયવ્ય સરહદે આવેલા કંદહાર અને પેશાવરથી ઉત્તર ભારતમાં નેપાળ સુધી, દક્ષિણે મૈસૂર એટલે કે હાલનું કર્ણાટક સુધી, પશ્ચિમે ગુજરાત સૌરાષ્ટ્ર સુધી, પૂર્વમાં મગધ એટલે કે હાલનું બિહાર, કલિંગ એટલે કે હાલનું ઓડિશા સુધી ફેલાયેલું હતું. વિદ્યાર્થી મિત્રો, આ આખો જે છે આપણે જોઈએ તો કે ભાઈ સમ્રાટ અશોકનો રાજ્યાભિષેક છે, એટલે કે મોટા ભાગે સમગ્ર ભારત ઉપર જે છે કોનું રાજ હતું? તો કે ભાઈ સમ્રાટ અશોકનું જે છે રાજ જોવા મળતું હતું. ત્યાર પછી આ માટે એમને સમ્રાટની જે છે એ પદવી મળી હતી, સમ્રાટ અશોકની. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ કલિંગનું યુદ્ધ અને અશોકનું હૃદય પરિવર્તન. અશોકની મહત્વ એક જ ઈચ્છા હતી કે કોઈ પણ સંજોગોમાં એમને કલિંગ એટલે કે ઓડિશા એમણે જીતવું હતું અને એની મહત્વાકાંક્ષા માત્ર એક જ હતી કે ભાઈ આખા જે શરૂઆતમાં આપણે જોઈએ તો કે ભાઈ મગધ જે છે એનો જ એક ભાગ હતું કલિંગ, પણ સંજોગો અનુસારમાં આ છૂટું પડી ગયું હતું. આ માટે એમની એક ઈચ્છા હતી કે ભાઈ કોઈ પણ સંજોગોમાં કલિંગને જીતીને આ એક મગધ સામ્રાજ્યનો પાછો અને ભાગ બનાવવો હતો. પણ આ કલિંગના યુદ્ધ પછી અશોકનું હૃદય પરિવર્તન થાય છે. કેવું થાય છે તે આપણે આમાં જોવાનું છે. હવે તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ મગધની પાડોશમાં આવેલ કલિંગ, હાલનું ઓડિશા, નંદ રાજાઓના સમયમાં મગધ સામ્રાજ્યનો જ એક ભાગ હતું. નંદ રાજા હતા ત્યારે જ એમનો એક ભાગ હતો, પણ આ નંદ રાજાને કોણ હરાવે છે? તો કે ચંદ્રગુપ્ત મૌર્ય. ત્યારે એ છૂટું પડી જાય છે. પરંતુ મૌર્ય શાસનની સ્થાપના સમયે તે સ્વતંત્ર થઈ ગયેલું. જ્યારે મૌર્ય ચંદ્રગુપ્ત મૌર્યએ જ્યારે સ્થાપના કરી ત્યારે તે સ્વતંત્ર અલગ છૂટું પડી ગયેલું હતું. કલિંગને ફરીથી મગધ સામ્રાજ્યનો ભાગ બનાવવાની મહત્વાકાંક્ષા રાખનાર અશોકે રાજ્યાભિષેક પછીના આઠમા વર્ષે ઈસવીસન પૂર્વે બસો એકસઠ કલિંગના રાજા જયંત સામે યુદ્ધ જાહેર કર્યું. આ યુદ્ધમાં અશોકનો વિજય થયો. આ કલિંગને ફરીથી મગધનો એક ભાગ બનાવવા માટે મહત્વાકાંક્ષા હતી, એમણે એક ઈચ્છા હતી અશોકને કે ભાઈ કોઈ પણ સંજોગોમાં મારે આ મગધનો એક ભાગ બનાવવો છે. આ માટે કલિંગના જે રાજા હતા જયંત, એની સામે અશોકે યુદ્ધ જાહેર કર્યું અને અંતે આ યુદ્ધની અંદર સમ્રાટ અશોકનો વિજય થાય છે.
યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ યુદ્ધભૂમિ અને નગરમાં ફરતા અશોકે બધે જ દુઃખ અને શોકનું વાતાવરણ જોયું. યુદ્ધમાં તો વિજય પ્રાપ્ત થઈ ગયો. અશોકની જે મહત્વાકાંક્ષા હતી, સમ્રાટ અશોકની જે મહત્વાકાંક્ષા હતી તે પણ એની પૂરી થઈ ગઈ. કલિંગ ઉપર વિજય મેળવીને તેમણે જે છે મગધનું એક આખું મોટું સામ્રાજ્ય ઊભું કરી નાખ્યું. પણ યુદ્ધ પૂરું થઈ ગયા પછી નગરની અંદર અને યુદ્ધ ભૂમિ ઉપર અશોક જે છે એ જોવે તો કે બધે ભાઈ દુઃખ અને શોકનું વાતાવરણ જોવા મળે છે. યુદ્ધમાં થયેલ ખુવારી અને સ્ત્રીઓ બાળકોને રડતા જોઈને કલિંગ પર મેળવેલી જીતનો આનંદ ઓસરી ગયો. જ્યારે યુદ્ધભૂમિ પર આંટો મારતો હતો ત્યારે એમણે જે એની ખુમારી હતી અને ત્યાર પછી આપણે જોઈએ કે જે સ્ત્રીઓ અને બાળકોને રડતા જોયા એમને, ત્યારે એને કલિંગ ઉપર જે વિજય મેળવ્યો હતો એનો આનંદ એમને ઉતરી ગયો. અશોકના મનમાં શાંતિ હણાઈ ગઈ. અશોકને થયું કે આ હા, મેં શું કર્યું, બહુ મોટી ભૂલ કરી નાખી મારા જીવનની અંદર. યુદ્ધમાં થયેલી ખુમારીને કારણે અશોકના હૃદયમાં ભારે સંતાપ અને પશ્ચાતાપની લાગણી જન્મી. દુઃખ થયું અંદરથી અને આ હા, મેં એક વિજય મેળવવા માટે, એક મારી મહત્વાકાંક્ષા પૂરી કરવા માટે મેં લાખો લોકોની જિંદગી બગાડી નાખી. એના હૃદયની અંદર એનો એકલું આમ કહેવાય ને કે આમ પસ્તાવો થાય છે કે આ મારા જીવનની મોટામાં મોટી મારી ભૂલ હતી. યુદ્ધની નિરક્ષરતા સમજાઈ જવાને કારણે કલિંગનું યુદ્ધ તેના જીવનનું અંતિમ યુદ્ધ બની ગયું. યુદ્ધની આખી નિરંતરતા એમને સમજાઈ ગઈ અને કલિંગનું યુદ્ધ એના જીવનનું અંતિમ યુદ્ધ કરી નાખ્યું. ત્યાર પછી સમ્રાટ અશોકે પ્રતિજ્ઞા કરી કે હું આ જીવન કોઈ સાથે યુદ્ધ નહીં કરું. યુદ્ધભૂમિની અંદર આંટો માર્યો એટલે કોઈનો પગ કપાઈ ગયો હતો, કોઈનો હાથ કપાઈ ગયો હતો, કોઈનું ધડ કપાઈ ગયું હતું, કોઈનું માથું કપાઈ ગયું હતું. આવું જોઈને અશોકને થયું કે આ હા, આ બધું શું, જ્યાં જોઈને એકલો દેખારો, હાહાકાર. કોઈની પત્ની રોવે, કોઈની બેન રોવે, કોઈની મા રોવે, કોઈના છોકરા રોવે. અશોકને થયું કે આ શું, એક મારી ઈચ્છા માટે મેં લાખો લોકોની જિંદગી બગાડી નાખી. માટે અશોક સમ્રાટ અશોકને ખૂબ જ પસ્તાવો થાય છે અને ત્યાર પછી એક નિર્ણય લે છે યુદ્ધભૂમિની અંદર જ કે આજ પછી હું કોઈ દિવસ યુદ્ધ કરીશ નહીં. બૌદ્ધ સાધુ ઉપગુપ્ત ઉપગુપ્તના ઉપદેશથી એમણે એક બૌદ્ધ સાધુ મળે છે, એમનું નામ છે ઉપગુપ્ત. ના ઉપદેશથી તેને શાસ્ત્રોનો ત્યાગ કરી તેમણે શસ્ત્રોનો ત્યાગ કરી શાસ્ત્રોનું શરણ લીધું. સમ્રાટ અશોકને એક સાધુ મળે છે, બૌદ્ધ સાધુ છે, તેનું નામ છે ઉપગુપ્ત. તેમણે કીધું કે ભાઈ તું હવે આ શસ્ત્રોને છોડી દે, આ બધા હથિયારો મૂકી દે અને શાસ્ત્રો પકડી લે, ભાઈ તું એક સમ્રાટ છો, હવે તારે યુદ્ધ કરવાની જરૂર નથી. યુદ્ધ કરીને તે શું મેળવ્યું? બીજાની એકલું દુઃખ જ મેળવ્યું. તે તારે મહત્વાકાંક્ષા માટે તે બીજાની જિંદગી બગાડી. બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ધર્માનુરાગી અશોક બની ગયો. બૌદ્ધ ધર્મ સ્વીકારીને એક જે રાજા હતો સમ્રાટ અશોક, એમાંથી એક રાજામાંથી એક ધર્માનુરાગી, ધર્મના માર્ગે ચાલનારો એક અશોક બની ગયો. સમ્રાટ રાજામાંથી શું બની ગયો છે? તો કે એક માત્ર ને માત્ર એક પુરુષ બની ગયો જે ધર્મના રસ્તે ચાલવાનારો.
અશોક પહેલો એવો શાસક હતો કે જેના શિલાલેખો દ્વારા પોતાનો સંદેશ પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. અશોક માત્ર એક એવો રાજા હતો કે જેમને કહેવાય ને કે ભાઈ શિલાલેખોમાં, પથ્થરોમાં પોતાના લેખો જે છે એ કોતરાવીને લોકો સુધી એમનો સંદેશો એમણે પહોંચાડ્યો. અશોકના મોટાભાગના અભિલેખોની ભાષા પ્રાકૃત અને લિપિ બ્રાહ્મી છે. અશોકના જે મોટાભાગના અભિલેખો છે એમની ભાષા કેવી છે? તો કે પ્રાકૃત છે અને એની જે લિપિ છે તે બ્રાહ્મી લિપિ જે છે જોવા મળે છે. આપણે જે છે એમનો નમૂનો જોઈએ તો કે બ્રાહ્મી લિપિ. આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ બ્રાહ્મી લિપિમાંથી વિકસી છે. અહીં તમે અ અક્ષર જુદી જુદી લિપિઓમાં જોઈ શકો છો. અહીંયા માત્ર આપણને પાંચ નમૂના આપ્યા છે, તે પાંચેય નમૂના માત્ર અ અક્ષર છે. તેમાં પ્રારંભિક બ્રાહ્મણી લિપિ તમે જુઓ તો કે ત્ર જોવા મળે છે, પણ છે એ અ. હિન્દીમાં અ બરોબર છે, દેવનાગરી હિન્દીમાં. બાંગ્લાદેશમાં તમે જુઓ છો બાંગ્લામાં, મલયાલમની અંદર તમે અ કેવી રીતે છે અને તમિલની અંદર અ કેવી રીતે છે. આ એમની જે છે તો કે આપણને બ્રાહ્મી લિપિ જે છે જોવા મળે છે કે જે શિલાલેખો દ્વારા લોકો સુધી એમને સંદેશો પહોંચાડવાનો જે છે પ્રયત્ન કરેલો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ બીજો લેક્ચર અહીંયા સુધી રાખીએ છીએ. આવતીકાલે હું તમને સરસ મજાની જે છે જે પીડીએફ બાકી હશે તે હું તમને મોકલી આપીશ. સરસ રીતે તમે અભ્યાસ કરજો. હવે બસ ટૂંક સમયમાં જ તમારી એક્ઝામ જે છે સ્ટાર્ટ થવાની છે વિદ્યાર્થી મિત્રો, એટલે ધ્યાનથી તમે અભ્યાસ કરજો. જય હિન્દ, જય ભારત.